માલદેવભાઈ આહીરને વિનંતી કે પોતાની પ્રતિભાવો રજૂ કરે.
માતાઓ, બહેનો, દીકરીઓને જગદંબા તત્વ સમજી અને વંદન કરું છું અને પૌરુષ તત્વને કૃષ્ણની પરમ ચેતનાનો અંશ ગણી અને વંદન કરું છું. સર્વપ્રથમ તો જેને ખંભે આખું બ્રહ્માંડ બેઠું છે એવા દ્વારકાધીશને નતમસ્તક પ્રણામ કરું છું, કારણ કે મને વગડાના ગોવાળને બોચો પકડીને દ્વારકા પકડી લીધો. મને એવું લાગે કે માયાભાઈ એને ભાઈબંધી બહુ છે એવું મનોમન થાય. 4 વાગે ઉઠું બ્રહ્મમુહૂર્તમાં તો પેલો વિચાર આજ મને એવો આવ્યો હતો કે માયાભાઈએ કાનમાં કીધું કે ઓલો તારા ગીત કેટલાય વર્ષોથી ગાયા કરે છે અને જગચોકમાં આવતો નથી, બધા મીડિયાવાળા એના ભાઈબંધુ છે પાછા, એટલે એને નાયતમાં પેલા થતો કરી દે. એટલે કૃષ્ણએ, એટલે જેને ખંભે આખું બ્રહ્માંડ છે. મને એક ચિત્ર આવ્યું બાપા કે એમાં સુદર્શન ચક્ર હતું, બેનો રાસ લેતી હતી. એનો અર્થ મેં એ ગણ્યો કે કાનુડો કહેતો છે કે આ વ્રજનારીઓ છે એ મારી તાકાત છે, આ વ્રજવાસીઓ મારી તાકાત છે. ભગા બાપા, હું જ્યારે મને કાનુડાએ જ આ કામ હોપ્યું છે કે રાસ તારે તૈયાર કરવાના છે. હું સવારે ઓફિસમાં અંદર હાટમાં વયો જાઉં ત્યાં 22 પ્રકારના દિવ્ય ધૂપની ગાયર કરેલી છે. ગોપી તળાવની માટી છે ને વ્રજની માટી છે. ક્યારેક નાયા ધોયા વગરનો વયો જાઉં. સવારનું શિરામણ મારો દીકરો લઈને આવે, કારણ કે બહાર નીકળું તો ઓતાર ઉતરી જાય. અને સાંજે 8 વાગે હું ઘેરે જાઉં બપોરાની, એટલે ઘેરેથી શાક, રોટલો અને છાશ મિક્સરમાં નાખીને રાબડી કરીને નાખી દે, કારણ કે મારે સૂત્ર એક લખેલું હતું કે સમયનો વેડફો જીવન સમયનું બનેલું છે. અને આ તો ઠાકરે હોપેલું કામ. પેલી વેલી ભાગવત મેં કાઢી, એમાં 10મો સ્કંદ જે ગોકુળિયાઓનો છે, કૃષ્ણનો વાલામાં વાલો છે. પછી કવિ કાગે લખ્યું કે સાંભળા ત્યાં ગોકુળ છોડ્યા પછી શાંતિ મળી કે સંતાપ. એ 10મો સ્કંદ છે એને ભગવાને પોતાનું હૃદય કીધું છે, અતિ વાલો. ગોકુળમાં રહ્યા સુધી એણે જે આનંદ ભોગવ્યો છે, અસ્તિત્વને ઉત્સવ બનાવવાની વાત કરી છે, એ 10મા સ્કંદમાં રાસ પંચધ્યાયીની વાત કરી છે, 29થી 33 અધ્યાય. એટલે મેં બરોબર વાંચ્યા. મેં ભાગવત તો 25 વખત વાંચ્યું છે. મારી પાસે ભારતની અંદર છપાયેલી વેદની પણ બધી પહેલી પ્રતો છે, જ્ઞાનેશ્વરની ગીતાની પહેલી પ્રત છે. આ મેં એની અંદર જોયું અને પછી મેં લખવાની એક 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 વીણી વીણીને ગોઈતા. બાળલીલા, દાણલીલા, રાસલીલા, વિજોગ, વડછડ, દામોદર લીલા, આ ભગવાનની બધી લીલાઓના રાસ ગોઈતા. અને છેલ્લે બાકી રહેતા હતા ગોપ નારીઓના રાસ ગોઈતા. હવે ગોપ નારીઓ કોણ?
આ બેઠી છે જગદંબા હોય ગોપ નારીઓ છે, ગોપ સંસ્કૃતિના. તો અમારી પાસે ટીમ ધીમે ધીમે નક્કી થઈ અને આ કૃષ્ણ જ બધું કરતો હતો, એ મને ખ્યાલ આવી ગયો હતો. કૃષ્ણાબેન છે બિલ્લી મોરાથી આવે રિહર્સલ માટે, સભીબેન કચ્છમાંથી આવે, અનિરુદ્ધ આહિર કચ્છમાંથી આવે, ભાવેશ જામનગરથી આવે, અર્જુન જુનાગઢથી આવે, અને ચારેય દિશાના એ ફૂલડા ભગવાન એક જગ્યાએ ભેગા કર્યા. અને હું તો ધૂળમાં આથડનારો ભગા બાપા, મારા કોઈ વ્યવહારમાં 22 વર્ષે હાડુભાઈને પહેલી વખત જિંદગીમાં ગયો છું, આ જાહેર કરી દઉં. પાદરમાં જઈને એનું નામ પૂછ્યું, આ સોગંદપૂર્વક કહું છું. હું વ્યવહારમાં મારા મા હાંજે ખીજે, તારી આખું તો જોઈ કે આ, મેં કીધું પણ આ ઠાકરે કામ પકડાયું છે, એના ગોવાળ છી તો કરવું જ હોય. એટલે એવા કેવા ગીતો. હવે ગોપનારીઓના ગીતો મને સવાલ કર્યો માયાભાઈ કે ગોપનારીઓના ગીતો કેવા હોય? તો બહેનોને મેં કીધું કે તમે વણાકા લ્યો છો એ મારે તળ ધરતી ના જોઈ. વગડામાં કામ કરતી કરતી ગાયો ચારતી ચારતી બેનું દીકરીઓ જે જે ગીત ગાયા છે તળ ધરતીના, એ ધૂળમાંથી ઉડી અને એમ જે આવે એ જોઈશ. હવે એની થોડીક વાત કરું. એટલે અમારે બિલીમોરાથી કૃષ્ણબેન આવે તો એ ધરાર શુદ્ધ ભાષા આવી જાય. અને પાછા અમુક લોકઢાળ નવોદિત કલાકારોને ખબર ન હોય, પણ એ બધા એક્સેપ્ટ કરી લીધા. હું રે ગઈ તી ગાયું ને ગોતવા હો રાજ, તા તો હબકી કાને ઉગાળ્યા કમાડ રે હો મૈડા, એ મૈડા ઢોળ્યા છે મોગા મૂલ ના હો રાજ. એનો અર્થ હવે કહું. ડુંગરે ડુંગરે ગાયું હું ગોતતી હો રાજ, તા તો કરી મેલી કાને ઘર મારે લમ છેલ રે હો મૈડા, એ મૈડા ઢોળ્યા છે મોંઘા મૂલ ના હો રાજ. ગામડા ગામમાં પેલા બેનું દીકરીઓ કે વ્રજની અંદર રહેતી હોય છે, 5, 8, 10 ગાયો એની પાસે હોય, એટલે ડુંગરાઓમાં ચરવા ગાયો જાય, એટલે ત્યાં મૂકવા માટે ત્યાં સુધી બધી બેનું જાય, કોઈ પાસે 5 હોય, કોઈ પાસે 2 હોય. પછી પાછી બપોર વચારે ગાયો આવે, જ્યાં ઝરણું જાતું ત્યાં પાણી પીવા આવે, એટલે હવે ગાયું વાળી આવે. હવે બેનું ગઈ, પણ એક બેનની ગાય નહોતી આવી. ડુંગરે ડુંગરે કદાચ વાં ચરતી હશે, હજી ભૂખી હોય છે, હાલો ત્યાં વાળી આવું. તો સખીએ સમાચાર દીધા કે વાં તો ભગવાન આવી ગયા છે, કૃષ્ણએ રેલમ છેલ કરી મૂકી અને ખડકીથી બાયણે નીકળ્યા છે. આપણે એટલું વિચારીએ માયાભાઈ કે નંદરાજાની માખણ કંઈ તૂટતો નહોતો, તો ભગવાન ચોરી કેમ કરતા? એની લીલા એને કેમ પામી શકાય? પણ એ ગોપ નારીઓની ઘેરે એના પગલાની રજ પાથરવા માટે જતા.
નંદરાજાને માખણ તો એટલું જ હતું. પછી મને છેલ્લી ગીત મારી વાત પૂરી કરું તો હું એકવાર બધા ગીતો ભેગા કરતો હતો, કારણ કે એમાં પાછા મારે ગહમ અને ન્યાસ જોવો પડે, એના મેજર માઇનોર જોવા પડે, એના સૂર જોવા પડે. ચંડી પાઠના સક્રાદયમાં એક એવી વાત કરેલી છે કે એમાં માતૃક્ષવા નામના એક વાયુની વાત છે. માતૃક્ષવા નામનો વાયુ મૂલાધારમાંથી ઉપડે છે. રાવણના નાભીમાં જ બાણ મારવું પડે. નાનું બાળક રમતું હોય ને વિમાન નીકળે તો એ બી ન જાય એટલે મા એને નાભીમાં ફૂંક મારે છે. એ માતા બહેનો દીકરીઓ ખબર પડી છે. વિચારની બધી શક્તિ મૂલાધાર ચક્રમાં છે. તો આવાહન મને જ્યારે કંડોરિયાએ, મુકેશ કંડોરિયાએ હાથી હાંકતો હતો, મેં કીધું તું આવાહન લખને. બેન મને અવારનવાર કે ભાઈ આવાહન લખવાનું છે. તો મુકેશ કંડોરિયા લાંબા રહે છે, મને બે ઉથલ વરી લઉં પણ લીમડે બેન લખી નાખું. હાંજે લખાણું, હાંજે લખી નાખ્યું. પછી મને મોકલ્યું એટલે સવારે હું રોજ રિયાઝ કરવા બેહું, પણ મેં કીધું આ તો કેવી રીતે આમાં લેવું, પણ આ માલદે આહિરથી ન થાય. વાંથી હવા આવી બ્રહ્માંડમાંથી મારે, કારણ કે મૂલાધાર ચક્રમાંથી એ વાયુનું ગૂંચડું, આ ધ્વનિ મેખલાઓ છે ત્યાં લેવાનું હતું. કણ કણ રૂટા એ બોલી શકાય નહીં, એની કોપી ન થઈ શકે. 3-4 કલાકારોએ કીધું કે આની લિરિક છે મોકલા, પણ મેં કીધું હવે મારાથી પણ ન થાય. આ તો ઓલો ઠાકર અમારા ભેગો હતો, અમે એના ગોવાળો છીએ, અને આવીને જીભ પર બેસી ગયો. એટલે એ વાયુનું ગૂંચડું જ્યારે મૂલાધારમાંથી ઉપડે છે પણ એ હૃદય ચક્રમાં આવીને અટકે છે. પછી નાસિકાનો અને ગળાનો સુર ભેગો થાય છે. પછી સહસ્ત્રાદ્વારમાં સ્વાધિષ્ઠાન ચક્રમાંથી એ વાયુનું ગૂંચડું શબ્દ રૂપે અને સુર રૂપે બહાર નીકળે છે. એટલે મેં આ થોડીક મહેનત કરી ગવાઈ ગયું અને ભગવાન પોતે એમાં હાજર હશે. બાકી તો ધૂળમાં આથડનારા આપણે શું કરી શકીએ. પણ એમાં એક ગીત મેં મારાથી બે કડી લખાણી બાપા, એ આપણા માટે છે કે રમવા આવો ને દેવ દ્વારકા હોજી રે, એ તમે રમો રાધા સંગ રસ રાજ રે રમે, આ રમે આહિરાણી તમ સંગમાં હોજી રે. એ કાના તમુ રે, એને આહિર જ કાના કહી શકે. એ કાન તમુ રે વિના નાયમે એકલા હોજી રે, એ કાનિયા તમુ રે વિના નાયમે એકલા હોજી રે. એ જેમ ફોરમ વિનાના ફૂલ રે આવો આવો વનમાળી વાલમ વિઠલાવજી રે. કાના, અમે આહિરો તને બાદ કરી નાખી એટલે ફોરમ વગરના ફૂલ જેવા થઈ જાય. અમારી જે ફોરમ છે એ તું છો બાપ. અને છેલ્લે આનંદના ફળિયાની જુઓ આ નારિયું હોજી રે. આ નંદના ફરિયાની નારિયું છે. આનંદના ફરિયાની આ નારિયું હોજી રે, હજી તને ભૂલી નથી ભગવાન રે. આવો એ આવો વનમાળી વાલમ વિઠલા હોજી રે. એ આવો વનમાળી વાલમ વિઠલા હોજી રે. પદ્મપુરાણમાં એક છેલ્લા શ્લોકની વાત કરીને મારી વાણીને વિરામ આપીશ કે ક્યાં સુર આપણે એની અંદર લોક ઢાળના લેવાતા. ભારતની અંદર મહાન વાંસળી વાદકો પન્નાલાલ ઘોષ અને હરિપ્રસાદ ચોરસિયા છે. તો કૃષ્ણની વાંસળીની અંદર કેવો સુર હતો કે ગોપીયું ભાન ભૂલી જતી, ગાયું ચરવાનું મૂકી દેતી, પંખી બોલવાનું બંધ કરી દેતા. એ પદ્મપુરાણમાં એવો ઉલ્લેખ છે કે વિશ્રશ્રવા નામનો વાયુ કૃષ્ણના એની વાંસળીમાંથી એનો નાદ વાયુ, એ સૂર જે બને છે ત્યારે આવો મહારાસ રચાય છે. અને ભગા બાપા, છેલ્લી વાત, મને મીડિયાવાળાએ પૂછ્યું, મેં કીધું અમે છેલ્લી લીટીમાં છીએ, 99% કામ છે અમારું, 1% જ કામ છે. પેલું વહેલું પ્રથમ કામ છે ગામડા ગામથી માંડીને મોટા શહેર સુધી માતાઓ, બહેનો, દીકરીઓએ જે સંઘર્ષ કર્યો, જે મહેનત કરી, એ વંદનને પાત્ર છે, એ વંદની છે. જગદંબાઓ, બહેનો, દીકરીઓએ જે તોફાનો આવ્યા છે અને એ અઘરું કામ છે. અને બીજું કામ છે આપણા વડીલ બંધુઓનું, એકતા કરી, સાથે મળી અને એનું આયોજન વ્યવસ્થાઓ કરી, એ ચિંતા મોટી હતી. અને ત્રીજું કામ છે, મને માયાભાઈ એક સરસ મજાનો એક દુહો છે, જો જ્ઞાતિ મેં જન્મ હૈ, જો જ્ઞાતિ મેં જન્મ હૈ, જો કુળ મેં અવતાર, ઉસકા ભલા કીજીએ સુયસ બઢત સંસાર. જ્ઞાતિમાં મોટો થયો ને થયો પૈસાદાર, ભલું કીધું નહીં નાયતનું ધીક એનો અવતાર. આવો એક કડવો દુહો છે, પણ પાછું એવો એક દુહો છે કે સૌને ગમે સંસારમાં લાખ વાતે લેવું, પણ દેવું બહુ દોહેલું એ વહેમું લાખાવી છિયા. એવા દાતાઓ જે વેર્યા છે આ કાનુડાના કામમાં, જેને યજ્ઞની અંદર આ વ્રજમાંથી છૂટા પડેલા એ જ ભેગા થયા. અને ચોથા વંદની છે પોતે ભૂખા લઈ. કૃષ્ણએ કીધું છે કે અતિથિને કે ભૂખાને જમાડવો એ યજ્ઞ છે. આ સ્વયંસેવક ભાઈઓ જે આવ્યા છે એ વંદનને પાત્ર છે. એને હું દિલથી વંદન કરું છું, કારણ કે પોતે ભૂખા હોય ત્યાં ભોજન દેતા હોય ત્યાં, અને આવતા એને દિલથી જમાડતા હતા. આ સૌને વંદન કરીને મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય દ્વારકાધીશ.